નમસ્કાર દર્શક મિત્રો, HK ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝહીર પ્રાઇમરી સ્કૂલમાં વાર્ષિકોત્સવની રંગત, વિદ્યાર્થીઓએ સ્પર્ધાઓમાં ઉત્સાહભેર ભાગ લઈને મંચ મોખર્યો. મોમિન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ઝહીરાબાદ ખાતે આવેલી ઝહીર પ્રાઇમરી સ્કૂલમાં તારીખ 13 ફેબ્રુઆરી 2026 શુક્રવારના રોજ વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ શૈક્ષણિક, સાંસ્કૃતિક અને રમૂજી સ્પર્ધાઓમાં ઉત્સાહભેર ભાગ લઈ પોતાની પ્રતિભા રજૂ કરી હતી. કાર્યક્રમમાં ઝહીરાબાદ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રફીકભાઈ મેમણ, પરબડા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી આકીબભાઈ વિજાપુરા, માલીવાડા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ શ્રી સલીમભાઈ કણિયા, સોગઢ ડેપ્યુટી સરપંચ ફિરોઝભાઈ કંડિયા, માલીવાડા પંચાયતના સભ્ય મોહસિનભાઈ બાવન તેમજ સ્વામી વિવેકાનંદ વિદ્યાલય મેબતપુરાના સંચાલક શ્રી કેયુરભાઈ પ્રજાપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ વિદ્યાર્થીઓને અભિનંદન આપી તેમની સર્વાંગી પ્રગતિ માટે આવી પ્રવૃત્તિઓનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય રફીકભાઈ મેમણ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. તેમણે મહેમાનો તેમજ શાળાના શિક્ષક મિત્રોને સ્ટાફના સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમ આનંદમય વાતાવરણમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. HK news, Sabarkantha.